જય vachhara dada. આજે આપણે જઈ રહ્યા છીએ વાછરા દાદાના મંદિરે, જે આવેલું છે રણમાં. અને રણની અંદર તમે દૂર દૂર સુધી નજર નાખો તો તમને ક્યાંય કશું જ જોવા મળતું નથી, પણ દાદાનો પરચો અપરંપાર છે. જે જગ્યાએ દાદાનું મંદિર છે ત્યાં આગળ લીલાછમ ઝાડવા અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આગળ આવે છે અને દર પૂનમે અહીંયા મોટો મેળો પણ ભરાય છે. તો આપણે પહોંચી ગયા છે દાદાની પાવન ધરતી મંદિર સુધી અને આ છે મેન બજાર. બજાર તમને પછી બતાવીશ, પહેલા આપણે પ્રસાદી લઈ લઈએ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે, સવા શેર ચોખા અને નાળિયેર. તો મંદિર તરફ જવાનો આ છે મેન ગેટ.
પોતાના મોબાઈલનો
તો આ છે સોલંકી વીર વછરાજ દાદાનું મંદિર, જ્યાં આગળ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો બોલો વીર વછરાજ દાદાની જય. તો મિત્રો, તમે પણ વીર વાછરાજ દાદાના દર્શન કરી લો અને કમેન્ટમાં લખજો જય વીર vachhraj dada. તો વાછરા દાદાના દર્શન કરી અને અહીંયા આપણે આવી ગયા શરબત પીવા. ઠંડુ ઠંડુ શરબત સેવામાં રાખેલું હતું એટલે આપણે એક ગ્લાસ શરબત પીધું. શરબત પીધા પછી અહીંયા આપણે ગ્લાસ જાતે ધોવો પડે છે એટલે આપણે ગ્લાસ ધોઈ લીધો. દાદાનો પરચો અપરંપાર છે. દાદાના મંદિરની પાછળ આવેલો છે ઢૂલો અને ઢૂલા ઉપર લગાડેલા છે ફોટા. જે લોકોને નિસંતાન હોય છે એ લોકો અહીંયા માનતા માને છે અને એમના ઘર પારણું બંધાય છે, પછી એ લોકો અહીંયા ફોટો પોતાના દીકરાનો દીકરીનો લગાવે છે અને લોકો અહીંયા આગળ અનેક માનતાઓ માને છે અને તેમની બધી મનોકામના પૂરી પણ થાય છે. ગુંદીના લાડુ ભારોભાર અહીંયા આગળ જોખણું થઈ રહ્યું છે. દાદાનો પરચો અપરંપાર છે, કેમ કે અહીંયા ઢૂલા ઉપર બેઠું છે ભમરા મધ અને નીચે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિ ભક્તો આવેલા છે, પણ એક પણ ભમરો ઉડતો નથી કે કોઈને કરડતો પણ નથી. અને અહીંયા આગળ અવાજ પણ એટલો બધો થઈ રહ્યો છે. અહીંયા આગળ શ્રદ્ધાળુ પથ્થર ઉપર પથ્થર લગાવી અને પર્વત જેવું બનાવે છે અને માનતાઓ પણ રાખતા હોય છે. તો આ છે હીરા ઢોલીની સમાધિ, જ્યાં આગળ શ્રદ્ધાળુ કાન માંડીને સાંભળે છે અને આજે પણ હીરા ઢોલીનો ઢોલ વાગતો હોય એવો અવાજ સંભળાય છે. દાદાના દર્શન કરી અને હવે આપણે પ્રસાદ લેવા જઈએ છીએ. હજારોની સંખ્યામાં અહીંયા દાદાની પ્રસાદી લેશે શ્રદ્ધાળુઓ. તો ચાલો હવે આપણે દાદાની પ્રસાદી લેવા. તો પ્રસાદીમાં આ છે ગુંદી, એના પછી છે ગાંઠિયા, એના પછી છે રોટલી, બટેટાનું શાક, ભાત અને દાળ. જમણવાર પૂરો થયા પછી અહીંયા ઠંડી ઠંડી છાશ પણ હોય છે. તો અહીંયા શેલરીનો રસ મળી રહ્યો છે. શેલરીનો રસ પણ અનલિમિટેડ, જેને જેટલો પીવો હોય એટલો, અને એકદમ ઠંડો ઠંડો, અને એ પણ તાજો કાઢીને જ આપે છે. અને ભક્તો માટે આ બધું જ ફ્રી છે. દાદાના મંદિરે સેવાની વાત કરીએ તો સેવાની અંદર કોઈ કરકસર રાખવામાં આવતી નથી. અહીંયા શેલરીનો રસ પણ તમે જોઈ શકો છો કે અત્યારે તાજો કાઢી અને તાજો આપવામાં આવે છે. અને અહીંયા આગળ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા આગળ સેવાભાવી લોકો પણ આવે છે. આ છે ગૌશાળા, જો કે અત્યારે હાલ બંધ રાખવામાં આવ્યું છે, કેમ કે અહીંયા આગળ મેળો છે અને મેળાના કારણે પબ્લિક વધારે છે એટલે ગૌશાળા બંધ રાખવામાં આવ્યું છે. ગૌશાળાની અંદર હજારોની સંખ્યામાં ગાયો છે, જે કે ગૌ માતાની અત્યારે હાલ સેવા પણ બહુ સારી રીતે કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. દાદાના દર્શન કરી અને પ્રસાદી લઈ અને આપણે આવી ગયા છે બહાર, અને બહાર છે આ બજાર. તો બજાર પણ તમને બતાવીશું અને હજુ થોડા મંદિરો બાકી રહી ગયા છે તો એ મંદિરે પણ આપણે જઈશું. તો અત્યારે હાલ આ બજારનો નજારો જોઈ લો અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. મંદિરની બાજુમાં આવેલું છે આ છે રામાપીરનું મંદિર. આ છે મોતિયા કૂતરાની સમાધિ. તો અહીંયા મેળા સમયે અહીંયા આગળ બજાર લગાવવામાં આવે છે, ત્યાં આગળ રમકડાઓ અવારનવાર મળી રહે છે. મંદિરથી થોડીક જ દૂર આવેલી છે વેગણ ગાયની સમાધિ. તો આ છે વેગણ ગાયનું મંદિર અને આ છે વેગણ ગાયની મૂર્તિ. આ કચ્છના નાના રણમાં તમને દૂર દૂર સુધી કંઈ કંઈ જ જોવા મળતું નથી, પણ અદ્ભુત નજારો જોવા મળે છે કે અહીંયા આગળ એક માટીનો ડુંગરો છે અને એ ડુંગરા ઉપર બિરાજમાન છે. રણ વચ્ચે બેડ છે, પૂરણ પ્રગટ ધામ, સ્વામી મોટા સિદ્ધ છે, ડુંગરગીરી છે નામ. તો આ હતું વીર વછરાજ દાદાનું મંદિર, જે સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણમાં આવેલું છે. અને આજના વિડીયોમાં આટલું. તો ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જય વીર vachhraj dada.